Surat માં યુરિયા ખાતરની અછત મુદ્દે સાંસદની કેન્દ્રમાં રજૂઆત. સાંસદ મુકેશ દલાલે કેન્દ્રીય કેબિનેટ મંત્રી જેપી નડ્ડાને રજૂઆત કરી. વાવેતરની સિઝનમાં યુરિયા ખાતરની તીવ્ર અછત હોવાની વાત સાંસદે કરી છે. સમયસર યુરિયા ખાતર નહીં મળે તો પાક નિષ્ફળ જશે. ઓલપાડના ગરીબ ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન જશે. 7000 યુરિયા ખાતરની બેગ પૂરી પાડવા રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં ચિકિત્સા કેન્દ્રો સીજીએસએચ નથી તે શરૂ કરવા પણ રજૂઆત કરી છે. યુરિયા ખાતર ખેડૂતોને નહીં પણ ઇન્ડસ્ટ્રીઝમાં મોકલી દેવાય છે. સસ્તું હોવાથી જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝમાં ઉપયોગમાં લેવામાં આવે છે. ખાતરની ચોરી કરતા ઇસમો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે તેવું સાંસદે રજૂઆત કરી.
મને ઓલપાડ વિભાગની ખેડૂતોની સહકારી મંડળી દ્વારા યુરિયાની તીવ્ર અછત અંગે ફરિયાદ મળી હતી, જે બાબતે મેં તાકીદે કેન્દ્રીય કેબિનેટ કક્ષાના કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ એની રજૂઆત કરી અને પડઘો પાડ્યો હતો. મેં મારી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલ ઓલપાડ વિભાગમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણીનું કામ ચાલી રહ્યું છે અને તે જ સમયે જો યુરિયાની તીવ્ર અછત ઊભી થાય તો ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે. મારી રજૂઆતનો તાકીદે નડ્ડા સાહેબે પડઘો પાડીને કન્સર્ન અધિકારીને સૂચના આપી હતી કે ઓલપાડ વિભાગમાં ખેડૂતો માટે 7000 બેગ યુરિયા તાકીદે ઉપલબ્ધ કરાવવામાં આવે.